નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના ચુરુ જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. પોલીસે જણાવ્યું હતું કે રાજસ્થાનના ચુરુ જિલ્લામાં આજે એક ટેલર અને એક્સયુવી વચ્ચે અથડામણ થતાં પાંચ લોકોના મોત થયા હતા અને ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. સૌ પ્રથમ પોલીસ સ્ટેશનના અધિકારીએ જણાવ્યું હતું કે આ અકસ્માત સેંડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયો હતો. રાજસ્થાનના ચુરુ જિલ્લામાં એક ટેલર અને એક્સયુવી વચ્ચે થયેલા ભયાનક માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે અને ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે એમ પોલીસે જણાવ્યું હતું. ચોમથલ પોલીસ સ્ટેશનના અધિકારીએ જણાવ્યું હતું કે અકસ્માત સેંડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયો હતો. તેમણે જણાવ્યું હતું કે એક્સયુવી કારમાં મુસાફરી કરી રહેલા એક મહિલા સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય એક ઘાયલ વ્યક્તિને બિકાનેરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્રણેય ઘાયલો પહેલા સેંડવા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર લઈ જવામાં આવ્યા હતા અને બાદમાં તેમની ગંભીર હાલતને ધ્યાનમાં રાખીને બિકાનેર રેફર કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.